જય ભીમ, જય સંવિધાન. હું Danajibhai Rathod. હવે આ ભોજ્યો સરપંચ દુદાણામાં એ એક ભોજાભાઈ પાદરકા એ સરપંચ, એમના વાઈફ છે. હવે ગામની અંદર એવી એની ધાક હતી કે ગામમાં છોકરા રોતા હોય તો છાના રહી જાય અને હવાળો માણસ બહાર ડેલી પાસે બેઠો હોય તો ભાઈને ભાળી જાય તો અંદર ગળી જાય, આવી ધાક. અને એને પ્રોત્સાહન આપવામાં સારા એવા અગ્રણીનો હાથ હતો કે તું જે કરશો એ રેડી કરશો. એ જે અગ્રણી છે એ સમજે જ છે, એને ખબર જ છે કે હું જ હતો એમ. ખોટું કરાવવામાં ગાવુંનું દાન ખાઈ જાય તો એ સારા માણસ હોય તો એને કંઈક ન કહે કે ભોજા આ ખોટું કહીશો તું. મંદિરનું દાન ખાઈ જાય તો એમ તો કહે ને કે ભોજા આ તું ખોટું કહે, પંપ ન મારે. એટલે આપણને દુઃખ એનું છે. અને મારે ખાલી દાખલા બાબતે જ એને હારે વાંધો પડ્યો, મારું કાંઈ ખાઈ ગયો નથી, મારું કાંઈ ભંજવાળ કર્યો નથી, હું ગામમાં રહેતો નથી. ગાવુના દાન તો આહિર પાસે ગાવું છે, હનુમાન દાદાનું મંદિર તો આહિર પાસે, ખોડિયારમાંનું મંદિર તો એ આહિર પાસે. કોઈ ત્યાં દલિત પૂજા કરવા જાતા ને દલિતને સડવા દેતાય નહીં, ગળવાય નથી દેતા. ગામમાં ઝાપટું બે બે પાંચ પાંચ કોઈને માર્યું હોય એક બે એક બે, એ જાજામ જાજા એના કુટુંબના જ છે, સગા છે, ભાણેજ છે, અમને હાથ અડાડ્યો નથી. તો ભાઈ હું કોને ભેરે છું કે ભાઈ આવું તારાથી લાલ આંખથી બીવે તો હાથ ચાળો ન કરાય. અને તમારથી કોઈ નાના માણસને તમે બે ઝાપટ મારવાનો પ્લાન કરો કે બે ગાળ દેવાનો વિચાર કરો તો એમાં કઈ આપણે માટીના દીકરા પણ ન કહેવાય. હવે મને કદાચ બે ધોકા મારે તો એક ભાંગેલો છે ને બીજો ભાંગી નાખે ફેર શું પડે, એકનાય ગોવાળ ને બેનાય ગોવાળ. સાચી વાત ને? એટલે અમે તમે ચારા અગ્રણીઓમાં આવો, અમારી જેવાને મીઠો ઠપકો દઈ શકો અને ભારદે નહીં કહી શકો, એમાં મારવા તોડવાની વાત આવતી નથી. અને આમાં કોઈ હું તે માની કોઈ દૂધે ધોયેલા ને પેટ હાટું બધું કરવું પડે, નામ કમાવાય બધું કરવું પડે ભાઈ.
હા, એમાં હું તમારો વીડિયો કોઈક બનાવે ને હું પાછો એ કેમ મારો વીડિયો બનાવ્યો? એટલે ભાઈ આપણે ભાઈ બધા ફેમસ થવું હોય તો બધું થાય. તમારે કોકના સીબોલિયા પાડવા હોય, તમારા કોઈ ન પાડે. હું કાણાને કાણો કયો તો મને થોડુંક તો લાગે ને, મને કોક કહે તો મને લાગે, એની જેવું છે. એટલે એમાં કાંઈ બાંધવા બોલવાનું આવતું નથી. અને અમે હું મારા બચપણથી માંડીને હું આહિર સમાજનું ખાઈને જ મોટો થયો છું. કારણ કે અમારી પાસે તો કદાચ બહુ બહુ તો હોય તો દસ પંદર વીસ વર્ષથી અમે ઝાઝામાં ઝાઝું આહિર સમાજનું ખાધેલું છે. એટલે અમે આહિર સમાજના ઋણી છીએ, એની રજ છીએ. એટલે અમારા પ્રત્યે કોઈએ ખોટું ખોટું લગાડવું નહીં. અમારે તો આ ભોજિયા સર પસારે કેમ વાંધો છે એમ એક પર્સનલી કોઈ અરે વાંધો પડે ભાઈ, હગા ભાઈએ ભાઈ ન બોલતા હોય, ભાઈએ ભાઈ કાટલા પકડતા હોય તો આ તો બીજી સમાજ છે, થોડા ઘણું થતું હોય. પણ અમે કોઈને કે મજા આવે ગાળું દેવી કે આવું દેવું એવું અમારે લોહીમાં છે નહીં ને એવી અમારી તાકાત નથી. અમને બે ધોકા મારે પોલીસ સ્ટેશન જાય ભાઈ, બીજું તો શું કરીએ ભાઈ? આપણે તો મારી ન ક્યાં આમાં, આપણે તો ધોકો પકડો તો ખોડી પડી જાય, જાવું ક્યાં? એટલે આપણા બાબત કોઈ ખોટું લગાડતા નહીં. મારે તો જેની યારે પર્સનલ વાંધા છે એને વાંધા છે એટલે કે હું ત્યાં ધોકા લઈને જાઉં કામ કરી નાખું કેસ કરું એ આપણામાં પાછું છે નહીં. આ તો કદાચ મીઠો ઠપકો દઈને કોઈકનામાં સુધારો આવે, કેમ તમે મને જો. હું તો મારા ગામને બહુ માનું છું. મારું દુદાણા કોજિયા સમઢિયાળા ત્રણ ગામમાં અમારે કાકા જેવા સંબંધ છે, અમે કાકા કહીએ ત્રણ ગામને. એટલે ભાઈ કોઈ ઉડતી આપડતી માથે ન લેતા, અમે તમારે બધે સમાજની રજ છીએ. અને અમારે એવું કોઈ દી પાણી વાળીને થાવું નહીં ને. હવે પિસ્તાળીસ બેતાળીસ તેતાળીસ થઈ ગયા છે ને દસ આઠ વર્ષ કદાચ જીવવા દે જીવવી, નકર ઉપરવાળાનો ઓર્ડર હવે તો જલ્દી ફાટે, કારણ કે આ ઝડપી જમાનો ચોવીસ કલાક વાહન વચ્ચે ચાલવું એકદમ વારો છે જ તે. એટલે કોઈ દબાવવાની કોશિશ ન કરવી. જય ભીમ, જય સંવિધાન.